જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ યુનિક ટેસ્ટી મસાલા મશરૂમની રેસીપી. આ મશરૂમ બનાવવા આપણે રિયલ મશરૂમની જરૂર નથી પડતી. મેં આનો શેપ મશરૂમ જેવો આપ્યો છે, તેથી આનું નામ મસાલા મશરૂમ રાખ્યું છે. મહેમાન આવે અને તમે આ રેસીપી બનાવો તો એ પણ તમારા વખાણ કરતા નહીં થાકે અને આ કઈ રીતની બનાવી છે તે પૂછશે. સાથે આનો મસાલો બનાવું છું તે પણ અલગ જ રીતે ટેસ્ટી બનાવું છું. તમે ક્યારેય ખાધો પણ નહીં હોય અને ક્યારેય ટેસ્ટ પણ નહીં કર્યો હોય. તમે આ રેસીપી બનાવશો ને તો તમે સમોસા કચોરી પણ ભૂલી જશો, એ મારી ગેરંટી છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. મસાલા મશરૂમ બનાવવા આપણે જરૂર પડશે થોડાક ધાણા, પીઝા ટોપિંગ, ચવાણું, મસાલા સિંગ, પાંચથી છ બાફેલા બટેકા, લસણની કળી, આદુ, મરચાં, બીટ અને લીંબુ. હવે આપણે મિક્સર જાર લેશું અને જે બીટ લીધું હતું તેના બટકા કરી ઉમેરી દઈશું અને પછી આમાં થોડું પાણી નાખી ક્રશ કરી લેશું. આપણે આ બીટનો પાણીનો ઉપયોગ લોટ બાંધવા કરીશું. કઈ રીતના તે આગળ જોઈશું. તમે જોઈ શકો છો આપણું બીટનું જ્યુસ તૈયાર છે. મેં બીટના જ્યુસને પહેલેથી જ આ રીતનું ગાળી લીધું હતું. હવે આપણે દોઢ કપ મેંદાનો લોટ લેશું અને તેને સરખી રીતે ચારી લેશું. ત્યારબાદ લોટમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું, બે ચમચી તેલનું મોણ ઉમેરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં થોડુંક લીંબુ નીચવી દઈશું. લીંબુ નીચવાથી આપણી વાનગીમાં બબલ્સ નથી આવતા અને એકદમ ક્રિસ્પી અને મસ્ત બને છે. ત્યારબાદ આપણે ચેક કરી લઈશું કે આપણું તેલનું મોણ બરાબર આવ્યું છે કે નહીં. આ રીતના લોટની મુઠ્ઠી વળે તો આપણું મોણ બરોબર આવ્યું છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટ બાંધી લેશું. આપણે જે લોટ બાંધીએ ને તે બહુ વધારે કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નથી રાખવાનો. અને તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. અને ફ્રેન્ડ્સ, તમે લોટને જેમ મસલશો ને એમ તમારો લોટ એકદમ મસ્ત અને સરસ ચીકણો બંધાશે. હવે આપણે લોટને પાંચ મિનિટ રેસ્ટ થવા મૂકી દઈશું અને બીજો લોટ બાંધી લેશું. હવે આપણે વાનગીનો સ્પેશિયલ લોટ બાંધી લેશું. તો એના માટે ફરી દોઢ કપ મેંદો લેશું અને તેને સરખી રીતે ચારી લેશું.
ત્યારબાદ આપણે આમાં સ્વાદ અનુસાર નિમક અને બે ચમચી તેલનું મોણ નાખી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. આ વાનગી ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બને છે ને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણું મોણ બરાબર આવ્યું છે કે નહીં. ત્યારબાદ આપણે જે બીટનું જ્યુસ કર્યું હતું તેનાથી લોટ બાંધીશું. તો આપણે આમાં બીટનું જ્યુસ નાખતા જશું અને લોટ બાંધી લઈશું. અને જરૂર પડે ને તો તમે પાણી નાખીને પણ લોટ બાંધી શકો છો. અને તમે જોઈ શકો છો, આ તૈયાર છે આપણો બીજો લોટ. હવે આપણે આને પણ પાંચ મિનિટ રેસ્ટ થવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે આ વાનગીનો ટેસ્ટી મસાલો તૈયાર કરી લઈશું. એના માટે આપણે એક ખાંડણી લેશું, તેમાં આઠથી દસ લસણની કળી, ત્રણથી ચાર આદુના કટકા, બે મરચાંને કટ કરી બધું ખાંડી પેસ્ટ તૈયાર કરી લેશું. અને આને આપણે એક વાટકીમાં કાઢી લેશું. હવે આપણે જે ચવાણું લીધું હતું તે અને મસાલા સિંગને ખાંડણીમાં નાખી અને ખાંડી લેશું. આ મસાલો નાખવાથી આપણી વાનગી એકદમ ટેસ્ટી અને મસ્ત બને છે. તમે જોઈ શકો છો, આપણે મસાલા સિંગ અને ચવાણું ખંડાઈ ગયા છે. હવે આપણે બટેકા લીધા હતા તેને મેસર વડે મેશ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ વાનગી તમે મહેમાન આવે ત્યારે બનાવશો તો એ પણ તમારા વખાણ કરતા નહીં થાકે. તમે જોઈ શકો છો, આપણા બટેકા મેશ થઈ ગયા છે. હવે આપણે આને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા એડ કરી દઈશું. તો જે આદુ મરચાંનું પેસ્ટ તૈયાર કર્યું હતું તે નાખી દઈશું. સ્વાદ અનુસાર નિમક, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું, રેડ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખી દઈશું. ખટાશ માટે આમચૂર પાવડર નાખી દઈશું. અને જે ચવાણું અને સિંગનો ખાંડ્યા હતા તે ઉમેરી દઈશું. આ નાખવાથી આપણો મસાલો એટલો ટેસ્ટી બને છે કે વાત જ ના પૂછો. હવે આપણે આમાં બે ચમચી પીઝા ટોપિંગ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે પીઝા ટોપિંગ જરૂરથી નાખજો, એનાથી આપણા મસાલો સરસ બનશે. હવે આપણે આમાં થોડાક એવા ધાણા નાખી બધું સરખી રીતે મિક્સ કરી લેશું. મારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફ્રેન્ડ્સ, આ તૈયાર છે આપણો એકદમ યુનિક અને ટેસ્ટી મસાલો. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો બનીને તૈયાર થયો છે. હવે આપણે જે કલરવાળો લોટ બાંધ્યો હતો તેમાંથી નાનું એવું ગુંદલું લેશું અને તેને ગોળવાળી પૂરી વણી લેશું.
અને ફ્રેન્ડ્સ, આ રેસીપી એટલી ટેસ્ટી બને છે કે તમે સમોસા અને કચોરી પણ ભૂલી જશો. હવે આપણે જે સાદો લોટ બાંધ્યો હતો તેમાંથી નાનું એવું ગુંદલું લઈ અને તેની પણ આ રીતની પૂરી વણી લેશું અને બંને એક જ સાઇઝની વણવાની છે. બંને પૂરી વણાઈ જાય પછી આપણે પેનનું ઢાંકણું લેશું અને જે બીટવાળી પૂરી વણી હતી તેમાં આ રીતના કાણા કરી લેશું. મેં આ રીતના પેનનું ઢાંકણું લીધેલું છે, તમે કોઈ પણ વસ્તુથી કાણા પાડી શકો છો. તમે જોઈ શકો છો, મેં આ રીતના કાણા કરી લીધેલા છે. હવે આપણે જે સાદી પૂરી વણી હતી તેના ઉપર આ પૂરી મૂકી દેશું અને પોલા હાથે વણી લેશું, જેથી આપણી બંને પૂરી ચોંટી જાય અને તરતી વખતે ખુલી ના જાય. તમે જોઈ શકો છો, આપણે આ રીતની પૂરી વણવાની છે. હવે આપણે જે બાજુ સાદી પૂરી વણી હતી તે બાજુ મસાલો તૈયાર કર્યો હતો તે ભરી લેશું. હવે પૂરીની ચારેય બાજુ પાણી લગાવી અને આ રીતના બધી બાજુથી પેક કરી લેશું. બધી બાજુ સરખી રીતે પેક થઈ જાય પછી આપણે આને પોલા હાથે દબાવી આ રીતના વચ્ચે ખાડો પાડી લેશું. ત્યારબાદ આપણે સાદા લોટમાંથી થોડોક એવો ભાગ લઈ અને આ રીતના ગોળ કરી લેશું. હવે આપણે આમાં પાણી લગાવી અને જે વચ્ચે ખાડો કર્યો હતો તેમાં લગાવી દઈશું. હવે આપણે આ રીતના બીજા પણ મશરૂમ તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો, આ રીતના બીજા પણ મશરૂમ તૈયાર કરી લીધા છે. અને ફ્રેન્ડ્સ, તમે કાચા ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા બનીને તૈયાર થયા છે. હવે આપણે આને ફ્રાય કરી લઈશું. એના માટે મેં પહેલેથી જ તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તો વારાફરતી આપણે મશરૂમ તેલમાં નાખતા જશું અને તરી લેશું. અને ફ્રેન્ડ્સ, મશરૂમ તરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અને આપણે મશરૂમને બધી બાજુ ફેરવતા જશું અને તરી લેશું. અને આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ તૈયાર છે આપણા એકદમ યુનિક અને ટેસ્ટી મસાલા મશરૂમ. અને આ મશરૂમને આ રીતના બટકા કરી તેમાં આંબલીની ચટણી, મીઠું દહીં, દાડમના દાણા, સેવ નાખી બધું મિક્સ કરીને ખાવાની મજા આવે છે ને તે વાત જ પૂછોમાં. જોયું ને ફ્રેન્ડ્સ, ખાવાની ઈચ્છા થઈ ગઈ ને તો આ રેસીપી એક વાર જરૂરથી ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. અને આ યુનિક વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો.